હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે mosquito બેટ છે, એટલે કે આ મચ્છર મારવાનું જે રેકેટ છે, એટલે કે બેટ, તે ખરાબ થઈ ગયેલ છે. તો આપણે આજે આને mosquito રેકેટ છે એને આપણે રિપેર કરશું. થાય છે પણ અહીંયા આપણે જે શોર્ટ થાય એ શોર્ટ થતો નથી. જુઓ, આપણે અહીંયા પણ શોર્ટ પણ કરી જોઈએ. જુઓ, આપણે અહીંયા શોર્ટ કરશું. જુઓ, આ જે મેં દબાવી લાય, જુઓ અહીંયા શોર્ટ થતો નથી, બરાબર છે? એટલે કે આ બંધ છે, બરાબર છે? ચાર્જિંગ કરી પણ જોઈએ આપણે, બરાબર? તો આપણે અહીંથી આ બહાર કાઢી લઈશું ચાર્જિંગ પોઈન્ટ અને અહીંયા આપણે બોર્ડમાં લગાડી જોઈએ, બરાબર? તો જુઓ, અહીંયા તમને દેખાતી છે લાઇટ, બરાબર? ચાર્જિંગ થાય છે, બરાબર છે? અને રેકેટ બંધ છે, બરાબર છે? ચાર્જિંગ થાય છે, જુઓ. પણ છે આપણે રેકેટની જાળી એ નીચે અંદર જે વચ્ચેની જાળી છે એની સાથે અડી નથી ગયેલ, બરાબર? તો એ તમારે જોઈ લેવાનું છે, બરાબર? આ બાજુ જોઈ લીધા બાદ પછી પાછળના ભાગમાં પણ જોઈ લેવાનું છે કે અંદરની વચ્ચેની જે આમાં ત્રણ જાળી હોય છે, એક આપણે આ બાજુ, એક વચ્ચે અને એક નીચે, એટલે આ ત્રણ જાળી હોય, બરાબર? તો ત્રણેય જાળી એટલે કે વચ્ચેની જાળી યારે અડવી ના જોઈએ, બરાબર છે? એ ખાસ ધ્યાન રાખજો. જો અહીંયા આપણે જોઈ લેવાનું છે, બરાબર, કે વચ્ચેની જાળી છે એની સાથે આ જાળી અડતી નથી ને, બરાબર? તો ઘણીવાર શું છે, આ જાળીમાં નીચે વચ્ચેની જાળી યારે જો આ જાળી અડેલી છે તો પણ આ પ્રોબ્લેમ આવી શકે છે, એટલે તમારે જોઈ લેવાનું છે સૌપ્રથમ, બરાબર? પછી જો ન થાય તો હવે આપણે આ જો આપણે ના થયું તો હવે આપણે આ બેટને ખોલી લઈશું, બરાબર છે? તો ચાલો ખોલી લઈએ. તો હું ખોલી લઉં છું અને વિડીયો પોઝ કરું છું મિત્રો, બરાબર? એટલે લાંબો વિડીયો ન થાય. તો જો મિત્રો, મેં બધા આપણે 1 2 3 4 ને 5 પાંચે બોલ આપણે ખોલી લીધા છે અને જે આ ઉપરની જે કવર છે, ઢાંકણું, એ આપણે ધીરેથી લઈ લઈશું, બરાબર છે? આ રીતે ધીરે ધીરે ઊંચું કરવાનું છે, બરાબર છે? અને લાઇનમાં આપણે મૂકશું અહીંયા, એટલે તમને ખબર પડે, બરાબર છે? જુઓ, આ રીતે ખુલી ગયું. જુઓ, આ રીતે મિત્રો કંઈક છે, બરાબર છે?
આ જો વચ્ચેની જાળી છે, બરાબર. આ દૂર મૂકી દઈશું થોડુંક. જુઓ, દરેક વાયર અલગ અલગ છે. જો લાલ વાયર અહીંયા અલગ આવે, તો આ પીળો વાયર છે, બરાબર છે, એ બંને સાથે જોઈન્ટ હશે. તો આપણે પીળો વાયરને અને લાલ વાયરને જોઈન્ટ કરવાનો રહેશે. હવે આપણે મિત્રો આપણે ખોલી લીધું છે રેકેટ. હવે આપણે સૌપ્રથમ તમારે જો અહીં જોવાનું છે, જો આ અહીંથી આપણે ચાર્જિંગ કરીએ ત્યારે અહીંથી 250 વોલ્ટ અહીંથી આવે અને અહીંયા જાય, બરાબર છે. ત્યાંથી ડીસીમાં કન્વર્ટ થઈને બેટરી ચાર્જિંગ થાય છે, બરાબર. ત્યાંથી આ સર્કિટમાં આવે પાવર, એટલે આ સર્કિટ પણ તમને ખોલી બતાવીશ. તો જુઓ, સર્કિટ આપણે ખોલી લીધી છે, બરાબર છે. હવે તમારે એ જોઈ લેવાનું છે કે સ્વિચ કામ બરાબર કરે છે, આ પીએફ બરાબર છે અને આ રજિસ્ટર પર કોઈ ફાટી નથી ગયું નહીં જોઈ લેવાનું છે, બરાબર. જો રજિસ્ટર કાળું અથવા ફાટી ગયું છે તો બદલવાનું રહેશે. ટ્રાન્ઝિસ્ટર બરાબર છે. આ ટ્રાન્સફોર્મર પણ જો કાળું થઈ જાય છે, પણ આ જો આ ઓકે છે તો કંઈ થશે નહીં. આ છે કેપેસિટર, બરાબર છે. અહીંથી આપણે આ ડીસીનો એસી વોલ્ટ બનાવે છે આવડો આ, અને બહાર આપણે રેકેટમાં જાય છે અને મચ્છર મરી જાય છે, બરાબર. પછી ડાયોડ જોઈ લેવાનું છે તમારે. તો આપણે આ જોયું છે, બરાબર છે, બધું કમ્પ્લીટ છે, બરાબર છે. તો હવે આપણે આને પાછું ફિટ કરી દઈશું અને એ બેટરીનું ચાર્જિંગ કેટલું આવે એ પણ જોઈ લેવાનું છે, બરાબર. તો બેટરી આપણી છે, બરાબર. જુઓ તમને દેખાડું, આ બેટરી છે એ 4 વોલ્ટની ઉપર હોવું જોઈએ, બરાબર. મલ્ટીમીટર છે એ આપણે 20 વોલ્ટ ઉપર રાખશું, બરાબર, કારણ કે આપણે 20 વોલ્ટની નીચે ચકાસવાનું છે. તો આપણે 20 વોલ્ટ ઉપર નીચે કરીએ અને જોઈ લઈએ કેટલા વોલ્ટ આવે છે. તો જુઓ મિત્રો, બેટરી ફૂલ ચાર્જિંગ છે, બરાબર છે. બેટરીમાં ફૂલ ચાર્જિંગ છે, 6.54 વોલ્ટ છે, બરાબર. તો બેટરી ફૂલ ચાર્જિંગ છે, એટલે આપણે જે આ જે વાયર તૂટલા છે એમાં જ પ્રોબ્લેમ છે, બરાબર. તો ચાલો આપણે વાયરને જોઈન્ટ કરી દઈએ, આ રીતે ફિટ કરી દઈશું અને આનો આપણે બોલ પણ લગાડી દઈએ, બરાબર. તો આપણે જે વાયર તૂટેલા છે એને આપણે સોલ્ડરિંગ કરવાના છે, બરાબર. તો આને આપણે સોલ્ડરિંગ કરી દઈશું, સોલ્ડર લઈને. તો આપણે આની સ્વિચ છે એ અહીંયા આ રીતે પાછી મૂકી દેવાની છે. આ નિશાન પણ જોઈ લો, બરાબર. લાઇટનું લાઇટ બાજુ રાખવાનું છે ઉપર, બરાબર. નો ભાગ દબાવીએ આપણે, જો લાઇટ થાય છે, બરાબર, લાઇટ દેખાય છે. હવે આપણે આ મચ્છર મારવાનો પોઈન્ટ, તો અહીંયા આપણે દબી રાખશું અને આપણે આ ભાગ દબાવી રાખશું, બરાબર. તો આપણને જોઈએ કે પ્રોબ્લેમ ક્યાં છે, બરાબર.
જુઓ આપણે, જો આ લાલ લાઇટ થાય છે, બરાબર. હવે અને વર્કિંગ ક્યાં કરે એ પણ જોઈ લઈએ આપણે. જો અહીંયા વર્કિંગ થાય છે, બરાબર. તો આપણે અહીંથી આપણે એનો જોઈન્ટ આ થઈ ગયેલો છે એ આપણે અહીંથી તોડી લીધી, બરાબર થઈ ગયું. અને આપણે અહીંયા શોર્ટિંગ કરશું થોડું. હવે આપણે એક વાયરનો કટકો લેવાનો છે તમારે અને જોવાનું છે, બરાબર છે. આપણે આ વાયરનો કટકો લઈ અને જોઈ લઈએ, બરાબર. શોર્ટ થઈ છે અહીંયા એટલે આપણે વાયર શોર્ટ કરશું અહીંથી. જુઓ થાય છે વાયર શોર્ટ. તો હવે આ બરાબર આપણું થઈ ગયું છે. જુઓ, જો આપણે ચાર્જિંગ કર્યું, સ્વિચ દબાવીને અને ફરીવાર જો ફાયર થાય છે એનો અંદર. હવે આપણે પ્રોબ્લેમ અહીંયા શોલ્ડરમાં છે, બરાબર છે. તો અહીંયા આપણે જુઓ તમે, અહીંયા આપણે લાલ શેડો લગાડીશું અને અહીંયા અર્થનો શેડો લગાડીશું, બરાબર. એટલે પીળા બે શેડા છે એ બહારના, આ બહાર ભાગ છે બે બહાર ભાગ, બરાબર, એના છે, બરાબર. એટલે એ આપણે અહીંયા લગાડી દઈશું. આ રીતે આને ભેગા કરી દઈશું. પીળા શેડા છે એ આપણે બે બારના છે, બરાબર. બાર જે બે જાળી છે ને એના બે શેડા છે, એ એક ખાસ ધ્યાન રાખજો તમે મિત્રો. એટલે આપણે અહીંયા જોઈ લઈશું, બરાબર. આ રીતે અડી જાય છે, નકર જો ના અડે તો આપણે બીજો એક ના અડે એવું હોય તો બીજો શેડો આપણે લાંબો શેડો કરી લેવાનો છે, બરાબર. પણ શોર્ટ ના થાય એ રીતે ધ્યાન રાખવાનું, બીજે ક્યાંય અડી ના જાય. આને કાપી લેવાનો, વધારે લાંબો છે તો કાપી લઈશું. અને હવે આપણે સોલ્ડર ગરમ કરી લઈશું, બરાબર. આપણે સોલ્ડરિંગ કરવાનું છે તો આપણે આ સોલ્ડર મશીન છે એ આપણે ગરમ કરી લઈએ, બરાબર. તો ચાલો આપણે ગરમ કરી લઈએ સોલ્ડર અને આપણે સોલ્ડરિંગ કરી દઈએ, બરાબર. તો કટકો લઈ લેવાનો છે અને આ બંને શેડા અહીંયા આવી રીતે મારી ભેગા કરી દેવાના છે, એટલે તમને ચોટ ન લાગે, બરાબર. એટલે અગર અર્થિંગ આવી શકે. આપણે સોલ્ડર ગરમ થઈ ગયું છે તો હવે આપણે આ સોલ્ડરિંગ કરવાનું છે, તો સોલ્ડરિંગ કરી દઈએ, બરાબર. તો ચાલો આપણે સોલ્ડરિંગ કરી દઈએ. આ રીતે ગરમ કર્યું અને હવે આપણે આ વાયર છે એને આપણે અહીંયા આ રીતે લાવી નજીક લાવવાનું છે રેકેટ અને સોલ્ડરિંગ કરી દઈશું, બરાબર. આ રીતે વાયરને અહીંયા આ રીતે જુઓ તમારે સોલ્ડરિંગ કરી દેવાનું છે. આ સોલ્ડરિંગ આપણે લાલ પીળો છેડો સોલ્ડરિંગ થઈ જાય બાદ હવે લાલ છેડો પણ આપણે સોલ્ડરિંગ કરવાનો છે, બરાબર છે. તો લાલ છેડો આપણે થોડો કાઢી લઈશું અને એ પણ સોલ્ડર કરી દઈએ. તો આપણે જુઓ લાલ છેડો આપણે અહીંયા આ રીતે અહીંયા સોલ્ડરિંગ કરવાનો છે, તો ચાલો એ પણ સોલ્ડરિંગ કરી દઈએ. હવે આપણે સોલ્ડર બંધ કરી દઈશું કારણ કે આપણે સોલ્ડરિંગ થઈ ગયું. તો સોલ્ડરની પિન કાઢી લઈશું.
હવે તમારે આ જાળી લેવાની છે, બરાબર? અને આપણે આ રીતે ધીરેથી ઉલટી કરી દેવાની, હવે દૂર નહીં કરતા, બરાબર? હવે આ રીતે વચ્ચે મૂકવાની છે, બરાબર? આ જાળી આપણે જો આ રીતે વચ્ચે મૂકવાની છે. જે લાલ છે, જે વાયર છે એ આપણે વચ્ચે મૂકવાનો છે અને જે ઉપરની જાળીમાં નીચેની જાળીમાં પીળો વાયર છે, બરાબર? એટલે એ બે અર્થિંગ છે અને વચ્ચેનો જે છે એ સપ્લાય છે, એટલે એમાં પાવર આવે છે વચ્ચેની જાળીમાં. હવે આપણે આ રીતે બંધ કરી દઈશું, બધા પોઈન્ટ આ રીતે દબાઈ દઈશું વારા ફરતી, બરાબર? આ રીતે દબાઈ દઈએ, સ્ક્રૂ બંધ કરી દઈએ, અહીંયા આપણે સ્ક્રૂ મારી દઈએ. પછી આપણે ટેસ્ટિંગ પણ કરીએ, બરાબર? તો જુઓ મિત્રો, હવે આપણે આ રેકેટ રિપેર કરી બંધ કરી દીધું છે, બરાબર? અહીંયા લોક તૂટેલો છે તો આપણે અહીંયા ફેવિક્વિક મારી દઈશું, બરાબર? અહીંયા લોક તો જે ભાઈ ખોલેલું છે એને લોક તોડી નાખેલા છે, બરાબર? ખોલવા માટે તો આના લોક તૂટી ગયા છે, બરાબર? એટલે આ નકર આવી રીતે દબાવશો તો બંધ થઈ જશે, બરાબર? આપણે અહીં ફેવિક્વિક મારી દઈશું, બરાબર? એટલે થઈ જશે, બરાબર? લોક તૂટી ગયા હોવાથી ફેવિક્વિક મારવી પડશે. તો હવે આપણે જોઈએ, બરાબર? તો જુઓ આપણે હવે હું બતાવું તમને, જુઓ ફટાકો થયો, દેખાય તમને લાઇટ? હવે આપણે આ પણ ચાલુ, જુઓ આ અહીંયા વોર્નિંગ લાઇટ લાલ લાઇટ થવા મળી છે, જુઓ આપણે લગાડી દઈશું, બરાબર? બેટરીનું ઢાંકણું છે પણ એ લગાડી દઈએ, બરાબર? તો હું તમને લગાડી બતાવું. અહીંયા આ રીતે લગાડી દેવાનું છે, બરાબર? આ રીતે આપણે બેટરી ચડાવી દીધી અને બાદમાં હવે આપણે આનું બેટરીનો જે છે ભાગ એ પણ આપણે લગાડી દઈશું અને સ્ક્રૂ લગાડી દઈએ બેટરીનો, બરાબર? તો આપણે પછી ફરીવાર એક ટેસ્ટિંગ કરી લઈશું લગાડ્યા બાદ, બરાબર? આ વોર્નિંગ લાઇટ પણ જો થઈ ગઈ લાઇટ. હવે આપણે જુઓ શોર્ટ કરી બતાવું તમને, બરાબર? જોજો તમે, જુઓ થાય છે. જો આ દબી રાખીએ તો જોજો થોડી વાર, જુઓ તમને સારી સરખું બતાવે એ રીતે હું તમને કરું, બરાબર? જો તો રેકેટ આપણું સારું થઈ ગયું, બરાબર? મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય, બરાબર મિત્રો? Okay, thank you.